સર્વે વિદ્યાર્થી મિત્રોને આ હસમુખ પટેલની આપણી ગુજરાતી ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા પૂર્ણ થયા બાદ હવે ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓ માટે વાર્ષિક પરીક્ષા શરૂ થનાર છે, તો તે માટે વિષય ગુજરાતી ધોરણ નવની અંદર મિત્રો વાર્ષિક પરીક્ષાનું પેપર કેવા પ્રકારનું આવશે, કારણ કે ધોરણ નવ અને ધોરણ દસની જે પરિરૂપ છે પેપરનું, એ પેપરનું પરિરૂપ એ એક સમાન થઈ ગયું છે. એટલા માટે મિત્રો જૂના જે પેપરો છે એના કરતાં આ વર્ષનું જે પેપર બે હજાર પચીસનું હશે એમાં થોડીક નવીનતા હશે. તો ચાલો મિત્રો તેની આપણે વાત કરવા જઈ રહ્યા છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે બ્લુપ્રિન્ટ ધોરણ નવ વિષય ગુજરાતીની મૂકવામાં આવી છે અને એક પેપર મૂકવામાં આવ્યું છે, એ જે પેપર છે એ પેપરની સંપૂર્ણ સોલ્યુશન સાથે આપણે આજ રોજ ચર્ચા કરવાના છે. તો શ્રીમતી એનકેજે તન્ના જ્ઞાનદીપ વિદ્યાલય નાંદોજ વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો મિત્રો, વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ નવું પરિરૂપ પેપરનું ધોરણ નવ વિષય ગુજરાતી ગુણ છે એંસી. મિત્રો, સૌપ્રથમ તમને એક વાત કરી દઉં કે આ પેપરની અંદર ચાર વિભાગ આવશે અને ચારે ચાર વિભાગ એ વીસ વીસ ગુણના આવશે અને વીસ ગુણ મળીને ચાર વિભાગના એંસી ગુણનું પેપર એ તમારું આ વખતનું વાર્ષિક પરીક્ષાનું પેપર હશે. તો ચાલો મિત્રો, હવે આપણે પેપરની શરૂઆત કરીએ. તમે જોઈ શકો છો આ નાંદોજ હાઈસ્કૂલમાં હું પ્રિન્સિપાલ તરીકે ગુજરાતી વિષયની સેવા પણ સાથે સાથે આપું છું, એટલે અવનવા વીડિયો મિત્રો આ ચેનલના માધ્યમ દ્વારા હું તમને આપવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, વિષય ગુજરાતીની અંદર પહેલો જે વિભાગ એ છે એની અંદર ચાર ગુણના જોડકા પૂછાય છે અને એ ચાર ગુણના જોડકાની અંદર કર્તાકૃતિ હોય, સાહિત્ય પ્રકાર હોય, સંગ્રહ હોય અથવા તો અહીંયા તમે જોઈ શકો છો એવી યુક્તિઓ પણ હોઈ શકે છે. તો આપણે યુક્તિ અને કયું પાત્ર બોલે છે એની ચર્ચા કરીએ છીએ. તમે જોઈ શકો છો કે આપું શું કરશો, બોરડી ઉછેરશો, આ વાક્ય કોણ બોલે છે? તો ગોપાલ બાપાનું આ પાઠનું આ વાક્ય છે અને સયાજીરાવ આ વાક્ય બોલે છે. બીજો તમે જોઈ શકો છો કે એને દહીં બહુ ભાવે છે, તો એ વાક્ય એ અમૃત કાકી બોલે છે. મારો દીકરો મારો સાત ખોટનો બાબુડો, આ વાક્ય એ કાશીમાં બોલે છે. ભાઈ ભાવનગર કોઈ દિવસ આવશો નહીં, બધાને ખબર છે, આ વાક્ય જે ઘોડેસવાર છે એ ઘોડેસવાર બોલે છે. તો આ રીતે ચાર વિકલ્પો તમે લખશો એટલે તરત જ તમને ચાર ગુણ મળવાપાત્ર થશે. હવે જે બે ખાલી જગ્યા આવતી હતી એની જગ્યાએ હવે ચાર ખાલી જગ્યાઓ તમારી પરીક્ષામાં આવશે. મિત્રો, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તમે જોઈ શકો છો કે ગાંધીજીના પિતાને ખાલી જગ્યાનું દર્દ હતું. તમને ખબર છે શાનું દર્દ હતું? અહીંયા ભગંદરનું. ભારતનો ખાલી જગ્યા વૈભવ ખરેખર અદ્વિતીય છે. તો એ શું છે? એ આપણો વિચાર છે. માર્કંડી ખાલી જગ્યાના ડુંગરમાંથી આવે છે. તો આપ સૌ જાણો છો કે એ વૈજનાથના ડુંગરમાંથી આવે છે. બાબુનો મિત્ર દેવલો સ્વર્ગમાં શું બની ગયો હતો? બધા જાણે છે કે એ દેવલો જે છે એ અપ્સરા બની ગયો હતો. દેવાંશી અપ્સરા એવું લખશો તો પણ ચાલશે. ત્યાર પછી મિત્રો, હવે જે એક એક વાક્યના પ્રશ્નો છે એ એક એક વાક્યના પ્રશ્નો બે, નવમો અને દસમો જે ક્રમાંક છે તમે અહીંયા જોઈ શકો છો, એ નવમો અને દસમો ક્રમાંક અહીંયા તમારે આવશે. એની અંદર તમે જુઓ તો અરુણિમાના સંકલ્પના આધારે તમે શું સંકલ્પ લેશો? તમે કોઈ પણ આ જ્ઞાનનો પ્રશ્ન નથી, આ સમજનો પ્રશ્ન છે બ્લુપ્રિન્ટની અંદર, એટલે એને તમે લખી શકો કે હું જીવનમાં અસત્ય નહીં બોલું. કોઈ પણ સંકલ્પ તમે લખ્યો હશે તો એ તમે અહીંયા સાચા પડશો. એટલે ઘણા પ્રશ્નો મિત્રો સમજના પણ આવશે. હવે જ્ઞાનને છોડીને એક સ્ટેપ આગળ આપણે સમજના આવા પ્રશ્નો પણ આવશે. લેખકે યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે કોને ઓળખાવ્યા છે? તો આપ સૌ જાણો છો કે એ લેખકે ગુજરાતના જે શ્રેષ્ઠી નાનજીભાઈ કાલિદાસ મહેતાને યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે મિત્રો ઓળખાવ્યા છે. આખા વાક્યમાં આપણે નીચે પ્રશ્ન છે એવો આપણે લખીશું એટલે એના ગુણાંકન મળશે. પછી મિત્રો અગિયાર, બાર અને તેર એ બે ત્રણ વાક્યનો પ્રશ્ન છે, લાંબો છે, વિડીયો ખૂબ લાંબો થાય એટલે આપણે એને જવાબ સાથે લખતા નથી, તો એ તમારે પૂછાશે. ત્યાર પછી બીજા બે પ્રશ્નો એ સવિસ્તારના હશે. એટલે એમ મળીને તમે જોયું કે ચાર, ચાર, આઠ અને બે દસ, બરાબર? એવી જ રીતે બે ત્રણ વાક્યના પણ ચાર ગુણના બે પ્રશ્નો લખવાના થશે અને સવિસ્તારના પ્રશ્નો તમે લખશો એટલે તમારો વીસ ગુણનું મૂલ્યાંકન થઈ જશે. હવે એવો જ વિભાગ બી આવે છે, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો મિત્રો તમે જોઈ શકો છો કે પુત્રવધૂનું સ્વાગત એ શું છે? તો એ ગીત છે. પછી મરજીવિયા એ શું છે? તો એ સોનેટ છે. રસ્તો કરી જવાના એ શું છે? તો મિત્રો તમે જાણો છો કે એ ગઝલ છે. અને તેજમલ તો એ આપણું લોકગીત છે. તો આવી રીતે કૃતિ સામે સાહિત્ય પ્રકાર આપ્યા.
ગદ્ય વિભાગની અંદર આપણને યુક્તિ સામે પાત્ર આપ્યા. હવે વિભાગ બની અંદર પણ ચાર ખાલી જગ્યાઓ આવી રીતે હશે કે નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. સાજ સમેશા મળ્યો વહાલો ખાલી જગ્યાથી આવે, તો ક્યાંથી આવે? વૃંદાવનથી આવે. શ્રી કૃષ્ણ અને સુદામા ખાલી જગ્યા ઋષિના આશ્રમમાં ભણેલા, તો બધા જાણે છે સાંદીપની ઋષિના આશ્રમમાં ભણેલા. ખાલી જગ્યાથી ન ડરે એ મોતને ડારી શકે છે. મિત્રો, જિંદગીથી ન ડરે ને એ વ્યક્તિ મોતને ડારી શકે છે. માતાના સ્વપ્નોને દીકરી ખાલી જગ્યા પડે નીંદરમાં આંજતી હતી. પપ્પા હવે ફોન મૂકો. સવાર, બપોર કે રાતે? તો તમે જોઈ શકો છો કે રાતે આ નીંદરમાં આંજતી હતી. ત્યાર પછી બે ત્રણ વાક્યના સરસ મજાના પ્રશ્નો તમે જોઈ શકો છો કે કામ કરે એ જીતે ગીતમાં શેનું મહત્વ છે? તો મિત્રો, મહેનતની વાત કરવામાં આવી છે, બરાબર? સહિયારાપણાની વાત કરવામાં આવી છે, બરાબર? બધા સાથે મળીને કામ કરીશું તો ચોક્કસ આપણે આપણા જીવનમાં આગળ વધીશું. રદીપ અને કાપિયા એ તો તમે જાણો છો કે ગઝલની અંદર આપણને જોવા મળે છે. તો આ રીતે એના સાચા જવાબ તમે લખી શકો. સૌથી અગત્યની વસ્તુ છે વિભાગ સી. વિભાગ સીની અંદર મિત્રો સાતથી આઠ ક્રમાંક એવા આવશે કે જેની અંદર કૌંસમાં એના જવાબો આપેલા હશે. આપણે જોઈએ છે તેત્રીસ, ચોત્રીસ અને પાંત્રીસ ત્રણ એ જોઈએ પહેલાં, તો એમાં સાચી જોડણી હશે. પ્રાશ્યતાપ કેવી રીતે લખાય? તો એ વિકલ્પ પસંદ કરી અને તમારે જવાબ લખવાનો થશે. અભિષેક કઈ રીતે લખાય? તો તમે જોઈ શકો છો કે છેલ્લો જે ઓપ્શન છે અભિષેક, છેલ્લો ઓપ્શન આપણે ટીક કરી શક્યા નથી, તો એ ઓપ્શનને આપણે સાચો આપીશું. ત્યાર પછી વાક વત્તા દાન, તો વાગદાન તમે જોઈ શકો છો. અને દ્રવ્યવાચક સંજ્ઞા એ કઈ છે? તો લાકડું એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. તો આ રીતે તેત્રીસ, ચોત્રીસ અને પાંત્રીસના જવાબો આપણે વિકલ્પમાં જોઈ અને લખી શકીએ. ત્યાર પછી છત્રીસ, સડત્રીસ ને અડત્રીસ એ પણ ત્રણ ગુણના વિકલ્પોમાંથી આપણે જોઈ શકીએ છીએ કે નીચેના શબ્દોના સમાનાર્થીનો સાચો અર્થ એમ એટલે સુવર્ણ અને પ્રાચીન એટલે કે જૂનું. પછી નીચેનામાંથી કયો પ્રત્યય પૂર્વ પ્રત્યય તરીકે લાગે છે? તો તમે જુઓ છો કે તા, ઈ અને પણ, તા ઈ ખાસ એ પર પ્રત્યય છે અને કુ જે છે એ પૂર્વ પ્રત્યયને લાગે છે. કુપાત્ર, પાત્ર કેવું? કુપાત્ર, તો કુ લાગ્યો એટલે એને આપણે પૂર્વ પ્રત્યય કહીએ છીએ. નદી છે એ શબ્દનો લિંગ ઓળખાવો, તો બાળકોને આપણે કહી શકીએ છીએ કે નદી કેવી, બરાબર? તો કેવી, કેવો અને કેવી દ્વારા આપણે લિંગ પરિવર્તન ઓળખી શકીએ છીએ. કેવો, કેવી અને કેવું. તો અહીંયા નદી કેવી, તો સ્ત્રીલિંગ તરીકે આપણે એને ઓળખીશું.
અહીંયા નીચેના વર્ણાનુપ્રાસ અલંકારનું ઉદાહરણ કયું નથી? મિત્રો, જ્યારે આ પેપરનું સોલ્યુશન હું મારા બાળકો સાથે કરાવતો હતો ત્યારે પણ એમને ઉતાવળમાં આ વસ્તુની ભૂલ કરી હતી. મિત્રો, તમે પણ હવે ભૂલ ન કરતા. પહેલાં સૂચના વાંચવાની છે અને સૂચના વાંચ્યા પછી જ એનો સાચો જે જવાબ છે એ આપવાનો છે. જો નીચેનામાંથી વર્ણાનુપ્રાસ અલંકારનું ઉદાહરણ કયું નથી, એટલે તમને તરત જ ખબર પડી જાય કે વર્ણાનુપ્રાસના સરળ ઉદાહરણો આપ્યા છે, એટલે તરત જ તમે પીગળે પીગળે પ પ કરી અને લખી દો, બરાબર? પ્રભાશંકર પાણિયાની પાસે એ પણ લખી દો, પણ વચ્ચેવાળું જે ઉદાહરણ છે એ વર્ણાનુપ્રાસ અલંકારનું નથી, પણ મહારાજ મીઠા લીંબુ જેવા બોરને જોઈ રહ્યા, જેવા એટલે ઉપમા અલંકારનું ઉદાહરણ મૂક્યું છે, એટલે એ આપણે સાચું કહીશું. ત્યાર પછી તમે જોઈ શકો છો રોક કર એ દ્વંદ્વ સમાસ છે. તો આ રીતે ચાલીસ જે વિકલ્પો છે, પહેલાં ત્રણ, બીજા ત્રણ એટલે છ, સાત અને આઠ. આઠ જે એ વિકલ્પોમાંથી તમે પ્રશ્ન શોધી શકશો અને આઠ પછીના જે બાર વિકલ્પો, બારમામાં દસમા ધોરણમાં પણ આવું આવે છે, આઠ પછીના જે બાર વિકલ્પો છે એ તમારે હવે જાતે લખવાના થશે કે નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. તો અહીંયા જુઓ કે મેં ધ્રુજતે હાથે ચિઠ્ઠી પિતાજીના હાથમાં મૂકી. પિતાજીના હાથમાં, પિતાજી અને હાથ એ બંને પદ વચ્ચે સંબંધ છે, એટલે સંબંધવાચક વિશેષણ થાય. શોધવાનું છે અને એનો પ્રકાર પણ લખવાનો છે, તો સંબંધવાચક વિશેષણ. જુઓ, સર્વનામ પણ તમારે પરીક્ષામાં પૂછાય. પેલું મંદિર જોયું, પેલું તો દર્શન કરાવે છે, એટલે કે દર્શક વાચક સર્વનામિક વિશેષણ આપણે કહીશું કે દર્શક વાચક સર્વનામ એને આપણે કહીએ છીએ, કારણ કે સામે આપણને બતાવે છે. નીચેના તરપદા શબ્દો જુઓ, તરમાં બોલાતા શબ્દો. ઢાંડો, ઢાંડો એટલે આપણે એને બળદ તરીકે ઓળખીએ છીએ. નીચેના શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. તો પ્રત્યક્ષનો વિરુદ્ધાર્થી શું થાય? પરોક્ષ. શું થાય? પરોક્ષ. તો આ રીતે એનો જવાબ લખાય. અને ખાસ ધ્યાન રાખો કે એક કાળ વ્યવસ્થા પણ પૂછાય છે. મારડમાં હું મગફળીના સોદા માટે ગયો હતો, તો આ જે છે એ આ કયા કાળનું વાક્ય છે? તો તમે જોઈ શકો છો કે ભૂતકાળનું, ગયો હતો, બરાબર? અને પહેલાં મેં તમને કીધું હતું સંબંધવાચક, એ પણ તમે જોઈ લો તો સંબંધવાચક એ વિશેષણ આવે છે. તો મિત્રો, આ દસમા ધોરણની અંદર જે સર્વનામ છે, એની સાથે જે કાળ વ્યવસ્થા છે, એ બધા વ્યાકરણના મુદ્દા નીકળી જશે, બરાબર? એટલે આ આપણે ભણવાના એ ખૂબ જરૂરી છે. પછી છેતાલીસમો ક્રમાંક, રેખાંકિત વાક્યાંશમાં માટે કયો રૂઢિપ્રયોગ યોગ્ય છે? એક આ વિકલ્પ તમને મળી જાય છે અહીંયાથી કે માણસે દુઃખી લોકોની સહાય કરવા આગળ આવવું જોઈએ, તો એ શું કહે છે કે વહારી થાવું. આપણે ઘણી વખત લોકગીતની અંદર આ મારે વહારે કોણ ચડશે રે, બરાબર, એની અંદરથી આ વાક્ય લીધેલું. તમે જો, માણસે દુઃખી લોકોની સહાય કરવા આગળ આવવું જોઈએ, એટલે વહારે આવવું, બરાબર. નીચેનો શબ્દ સમૂહ તમે જો, રસ્તામાં મુસાફરોને પાણી પાવાની જગ્યા. મિત્રો, ઉનાળામાં ખાસ જરૂરી છે, આપણે પાણી પાવું જોઈએ, નહીતર પેલા અર્થ વિસ્તાર જેવું થાય. આવ નહીં આદર નહીં નહીં નયન માને, તે ઘેર કદી ન જઈએ કંચન વરસે નહીં. મિત્રો, તો પરબ એટલે આપણે પાણી ચોક્કસ બધાને પાવીશું. પછી કર્મણી વાક્ય રચના છે, તમારે કર્તરીની કર્મણી બનાવવાની છે, કાં તો કર્તરીની કર્મણીની કર્તરી તમે બનાવી શકો છો. જનક ખડખડાટ હસે છે, તો થી કર્તાની જગ્યાએ થી અને ક્રિયાપદની જગ્યાએ આ પ્રત્યય તમે મૂકો એટલે તરત જ ખ્યાલ આવે. મિત્રો, ખાસ તમને કહી દઉં, ગુજરાતીના તમામ જે વિકલ્પો છે કે જે વ્યાકરણના એકમો છે એ તમામ વ્યાકરણના એકમો એકવાર આ ચેનલના વીડિયો તમે જોજો, જેના કારણે બધું જ વ્યાકરણ એકદમ તમને સરળતાથી આવડી જશે, એની ગેરંટી હું આપું છું મિત્રો. તો અહીંયા થી અને આ લગાવીએ એટલે આવી રીતે વાક્ય બને કે જનકથી ખડખડાટ હસાય છે. પછી તમે જુઓ વિધિ વાક્ય તમારે, તો એ મૂંગી છે પણ સાંભળી તો શકે છે ને, તો આ રીતે એ વિધિ વાક્ય પણ તમારે બનાવવાનું હોય છે. ત્યાર પછી તમે મિત્રો જુઓ કે નીચેના વાક્યમાં સાદું, સંયુક્ત અને સંકુલ અને મિશ્ર વાક્ય એ બનાવવાનું હોય છે. ડોશી રાંધતા હતા. મિત્રો, ડોશી રાંધતા હતા એ સાદું વાક્ય છે, એક જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એક પણ સંયોજક નથી, જેના કારણે ડોશી રાંધતા હતા એ વાક્ય સાદું વાક્ય બને છે. બિંદુ શબ્દનો ધ્વનિ ઘટક ખાસ ધ્યાન રાખજો મિત્રો, બ વત્તા ઈ પછી અનુસ્વાર છે તો અનુનાસિક વ્યંજન તરીકે ન આવે છે, દ વત્તા ઉ, આ રીતે એની ધ્વનિ છૂટા પણ પડી શકે. નીચેના વાક્યમાં રવાનુકારી શબ્દો શોધવાનો છે, ફક્ત જેમાંથી અવાજ ઉત્પન્ન થતો હોય તો રણઝણાટ, બરાબર, તો આ રવાનુકારી શબ્દ છે. મિત્રો, બાવન એકમોની અંદર આ વીસ ગુણનું વ્યાકરણ પણ આપણે પૂરું થયું, તમે જોઈ શકો છો. હવે પછી જે ગદ્ય વિભાગ છે એ ગદ્ય વિભાગની અંદર ડી વિભાગ આવે છે, એની અંદર અર્થ વિસ્તાર આવે છે, પછી એની અંદર અહેવાલ લેખન આવે છે, તો અને કાવ્યમાંથી પ્રશ્નો શોધવાના, ફકરામાંથી પ્રશ્નો શોધવાના અને નિબંધ, આ રીતે ગદ્ય વિભાગ આવે છે. એક મારો વીડિયો હતો, એનો એક ફોટોગ્રાફ્સ મેં મૂક્યો છે. વિડીયોના માધ્યમ દ્વારા તમે આ અહેવાલ પણ જોઈ શકશો, આ અર્થ વિસ્તાર પણ જોઈ શકશો અને સારા એવા નિબંધ પણ જોઈ શકશો. અવશ્ય અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમારા બાળકોને શેર કરવાનું પણ ભૂલશો નહીં. પણ આપણે અર્થ વિસ્તાર જોઈ લઈએ. તો આ એક અર્થ વિસ્તાર પૂછાયો તો સફળતા એ જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં પણ નથી હોતી. તો અહીંયા તમે જોઈ શકો છો, તો આખો મેં લખેલો છે અને એ અહીંયા તમારી સમક્ષ મેં મૂકવાનો પ્રયત્ન કર્યો છે. સૌપ્રથમ આવી એક પંક્તિ તમારે લખવાની છે. શબ્દ વિસ્તરે, અર્થ વિસ્તરે, વાતથી વિચાર વિસ્તરે, મૌલિકતાથી મસ્ત વિસ્તરે, સાચા અર્થનો સાર વિસ્તરે, એવી છે મારા અર્થ વિસ્તારની ઝલક. ત્યાર પછી એ પંક્તિનો અર્થ, એટલે કે આપણે આગળ જે અર્થ વિસ્તાર સફળતા વાળો જોયો, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી, એનો અર્થ તમારે અહીંયા લખવાનો છે. તો અહીંયા મેં લખ્યો છે, જુઓ, સફળતા એ આપણી જિંદગીની હાથની રેખાઓ ઉપરથી નક્કી થતી નથી, જેમ કે એક ચણાયેલી ઇમારત પણ એના નકશામાં હોતી નથી. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા એ આખો લખાણ સાથે મેં લખેલો પણ છે. તમે એનો અભ્યાસ કરજો, ફોટો પાડજો, વત્તા મારો વિડીયો પણ મારી લિંકમાં હું મૂકું છું, એ શાંતિથી એનો અભ્યાસ નિયમો સાથે તમે કરજો. સરસ મજાનો આ આખો અહેવાલ અર્થ વિસ્તાર અને બોધ સાથે બનાવેલો છે. અર્થ વિસ્તાર, તો એ અર્થ વિસ્તારની મુલાકાત લેજો મિત્રો. છેલ્લે બોધ લખી અને આ જે ફકરો છે એને આપણે પૂર્ણ કરવાનો છે, અર્થ વિસ્તાર છે એને આપણે પૂર્ણ કરવાનો છે. ત્યાર પછી આપણે અહેવાલ લેખન અને ત્યાર પછી કાવ્યમાંથી પ્રશ્નો કાં તો ફકરામાંથી પ્રશ્નો આપણે લખવાના છે, એ બંને અથવામાં હશે. ત્યારબાદ નિબંધ આપણે લખવાનો છે. તો આ રીતે આપણું જે દ્વિતીય અને પ્રથમ પરીક્ષાનું જેવું પેપર આવ્યું એવું પેપર વાર્ષિક પરીક્ષાનો સમગ્ર અભ્યાસક્રમની અંદર આવી રીતે પૂછાશે. તો હું આશા રાખું છું કે આ જે વિડીયો છે એ વિડીયો તમને ગમ્યો હશે મિત્રો. અને આ વિડીયોના માધ્યમ દ્વારા હું તમને એ પણ કહેવા માગું છું કે આ ચેનલમાં આ ચેનલ આ વિડીયો છે એના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મેં બધી જ મારી લિંકો મૂકેલી છે, તો એ લિંકોનો મુલાકાત લેજો. એમાં તમને સારું અને સરળ રીતે વ્યાકરણ, ગદ્ય વિભાગ, પાઠ, કાવ્ય, સ્વાધ્યાય આ બધી જ વસ્તુ આ ચેનલમાં મળશે. મિત્રો, તમારા બધાના સાથ અને સહકાર દ્વારા આપણે અગિયાર હજાર કરતાં વધારે સબસ્ક્રાઈબરો આપણી ચેનલમાં મેળવી શક્યા છે. હજી પણ અવારનવાર આપણે આવા વિડીયો મૂકતા જઈશું, તો ચોક્કસ આ ચેનલની મુલાકાત લેજો. નવમાવાળા વિદ્યાર્થીઓ જ્યારે દસમામાં આવશે તો દસમાના બધા જ એકમો મેં બનાવેલા છે. વેકેશનમાં જો તમારે એનો ઉપયોગ કરવો હોય તો વેકેશનની અંદર પણ સુંદર મજાનો તમે ઉપયોગ કરી શકશો અને તમારો જે અભ્યાસ છે એ અભ્યાસનું ગુજરાતી એ બે મહિનાની અંદર તમે પૂર્ણ પણ કરી શકશો. તો ચાલો મિત્રો, આશા રાખું છું આ વિડીયો ગમ્યો હશે. જય હિન્દ, જય ભારત.